અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પૂરી થતાં જ ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. ભાજપે લોકસભા ચૂંટણીના ઉમેદવારની જાહેરાત કર્યા વગર જ લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવાનું શરૂ કર્યું છે. આજે ગાંધીનગર લોકસભા બેઠક માટે ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે દરેક સીટ 5 લાખ કરતાં વધારે મતથી જીતવા માટે ધારાસભ્યોને આહવાન કર્યું છે. ભાજપે લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા ગુજરાતની તમામ 26 લોકસભા સીટના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. ગાંધીનગર લોકસભા બેઠક માટે ભાજપનું કાર્યાલય ખોલવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણીમાં ભાજપના શંખનાદમાં ગુજરાત પ્રથમ રાજ્ય બન્યું છે.
BJP first, Gujarat first, and we have to make under Prime Minister Modi India first. We have to go forward.
Gujarat બે વખતથી 26માંથી 26 બેઠક આપી રહ્યું છે. 2024માં પણ 26માંથી 26 બેઠક આપશે. ગુજરાતમાં ભાજપ સંગઠનને વિકસિત કરવાની પદ્ધતિ ખૂબ મહત્વની છે, જેનો આખા દેશમાં અમલ કર્યો છે. સંગઠન કેવી રીતે મજબૂત કરી શકાય, આગળ કેવી રીતે વધારી શકાય એ નરેન્દ્ર મોદીમાંથી શીખ્યા છીએ.
सीखी और संगठन कैसे मजबूत बनाया जा सकता है, संगठन कैसे आगे बढ़ाया जा सकता है, संगठन इस प्रकार का कैसे बनाया जा सकता है, न भूतो और भविष्य भी तो होगा, BJP के आधार पर होगा, सबसे ज्यादा सीटों से जीतने वाली पार्टी बनाने का।
વર્ષ 2014માં દેશના અર્થતંત્રનું કદ દુનિયામાં 11મા ક્રમે હતું, જ્યારે આજે 200 વર્ષ ભારત પર રાજ કરનારા બ્રિટનને પછાડીને પાંચમા નંબર પર છે. જો મોદી આવશે તો ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બની જશે. જાપાન કરતાં ભારત વધારે ઓટોમોબાઈલ ક્ષેત્રમાં આગળ છે. ગરીબ કલ્યાણ યોજનાને કારણે 80 કરોડ લોકોને રાશન મળે છે. મોદી શાસનમાં 13 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે.
आज इंटरनेशनल मॉनेटरी फंड ने बोल दिया, because of प्रधानमंत्री गरीब कल्याण अन्न योजना 80 करोड़ पीपल, 80 करोड़ लोगों को 5 किलो गेहूं या 5 किलो चावल मिल रहा है, 1 किलो दाल मिल रही है। और IMF बोलता है कि हमारे 13.5 करोड़ लोग अब गरीबी की रेखा से ऊपर उठ चुके हैं, ये IMF बोलता है। और अभी अभी नीति आयोग ने अपनी रिपोर्ट में कहा है कि लगभग 25 करोड़ लोग अब गरीबी की रेखा से ऊपर उठ चुके हैं। इस तरीके से भारत आगे बढ़ रहा है।
ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ આગામી લોકસભા ચૂંટણી ભાજપ રેકોર્ડ બ્રેક સીટો સાથે જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કેમેરામેન મનોજ ગોહિલ સાથે ચેતન બાંભણિયા, praveg TV, Ahmedabad.